ગુંદિયાળી પાસે ક્રેનના ચાલકે સાયકલને ટક્કર મારતા આધેડનું મોત. માંડવી તાલુકાના ગુંદિયાળી ગામે મસ્કા રોડ ઉપર રાબડિયા ઇન્ડસ્ટ્રીઝની પાસે રવિવારે સવારે અગિયાર વાગ્યાના અરસામાં અકસ્માતનો બનાવ બન્યો હતો. મસ્કાના સુમરાવાસવાડી વિસ્તારમાં રહેતા ઇકબાલ અલી મહમદ સુમરાના જણાવ્યા પ્રમાણે તેમના પિતા સાયકલ લઈને જતા હતા ત્યારે આરોપી હાઇડ્રો ક્રેન નંબર જીજે બાર બી જે નાઇન થ્રી એટ થ્રીના ચાલકે પોતાના કબજાનું વાહન પૂર ઝડપે અને બેદરકારીથી ચલાવી ફરિયાદીના પિતાની સાયકલમાં ટક્કર મારતા માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચવાને કારણે સારવાર દરમિયાન તેઓનું મોત નીપજ્યું હતું. જેથી માંડવી પોલીસે ક્રેન ચાલક વિરુદ્ધ ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરી છે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.